બધા કારીગરો છે ત્યાં રખડે, બધા કારીગર છે. કામ નથી તો બધા ઊભા છે, કે ક્યાંક કામ મળી જાય તો જઈએ, તો પાછા બધે ઘરે જવાના છે. કેમ છે વાલીડાઓ? જો અત્યારે આવી ગયા અમે પાછા ઘરે અને પાછા બેસી ગયા અમારી સીટ ઉપર. ને જો ઘરે આવ્યા તો ઘરે તો હજી આ છોકરા ઉઠ્યા છે, દસ વાગી ગયા.
વાલીડા.
એ આને કઈ ઉપાધિ છે છોકરાને? અત્યારે દસ વાગવા આવ્યા તોય સૂતા છે બિંદાસથી. કાંઈ નહીં, મન થાય તો મોટું ધોવાનું, નકર એમને પીડા રહી.
લાવો તો હાંડવી લાવો.
એને હલબલાવી હલબલાવીને થાકી જાય ને ત્યાં ઉઠી. તે મોટું ધોયું કે નહીં?
ન્યાય થઈ ગયા તમે.
ઉઠી ગયા?
ઉઠી ગયો.
નીંદર નથી ઉઠતી વહેલી?
હમ.
હમ વહેલા ઉઠી જવાય ને, એનો મજા આવે.
અને માથે કાંઈક ઢાંકી દીધું હતું.
હા,
હજી અમે ઉઠો.
ઉઠો છો, હજી નાસ્તો કરશો, તમારા બપોરા ને બધું ભેગું જ થઈ જાય ને.
એ બધી નથી કઈ.
બ્રશ નથી કર્યું.
બધી નથી, તો મેં સાફ તો કર્યું હતું, પણ આ તો
તું તો ના જ કરીને બ્રશ, તારે બ્રશ ક્યાં કરવાની જરૂર છે? કાં ઉઠીને વહેલું ઉઠી જવાય
હેલો હેલો. હવે એક દિવસ માન ભગવાન કાલ.
તો એક દી જાય તો સારું, એટલે તમારું ભણવાનું થાય. હા, હાલ આપણે
પેલા દીએ તો કઈ હું આઠ ના છે એટલે તો અમને ખબર જ છે.
ભણવાનું થાય છે, નિહાલ થાય.
સ્કૂલે જ આવવું છે આગળ.
આમ રાખીએ તો આમ પસંદ થઈ
અત્યારના.
હું ક્યાં ઉપર નીચે
પણ આ છે ને શેટું થઈ ગયું છે, બહાર રાખવાનું.
એવું. હાલો તો ચા બનાવો. હા બસ એ ફોટો હવે થઈ ગયો માપનો.
ગરમી હોય ને, ગરમી હું ઠંડુ.
એક ફોટો અહીંયા રાખી દીધો છે, એક ફોટો અહીંયા રાખી દીધો છે. એ ઘડિયાળ ક્યાં રાખવાની છે?
કેમ જો તારું તારું ઠંડુ.
ઓલા ઘરમાં. હા,
સાફ કરવી છે, સાફ કરવું છે, કઈ નથી.
ત્યાં તો સાપ જેવું જ લાગે મને.
રોજ રોજ આ
રોજ રોજ જવો. હા, રોજ તો સાફ કરવી જ પડે ને. પતરામાં છૂટી જાય. ગાડીની હાલત ખરાબ થઈ ગઈ છે, ગાડીને સાફ કરવી પડે એમ છે. કચરો કચરો થઈ ગયો. તો ફ્રેશ કરીને એની સર્વિસ કરી નાખીએ તો સાફ થઈ જાય વ્યવસ્થિત. ધૂળ ધમાણીમાં થઈ ગઈ. શું કરે તું? એટલે આ ચા પી લે જઈયો. ચા નથી પીવો? તારો ચા ઠરી જાય. તારે પીવો કટાવાલ?
મારે પીવો. મારે.
તારે તારે નાસ્તો કરવો કે ચા પીવો?
આ ખીચડીમાંથી.
તો ઘરમાં અત્યારે કામ ચાલુ કરી દીધું છે અમારે દરવાજા ફિટિંગનું એ કામ ચાલુ છે. આ દરવાજો સીલવાળો દરવાજો કાલે ફિટ કર્યો છે, આમાં માર્બલ લગાડ્યો છે ઉપર નીચે. સાંજના રાત બાર વાગ્યા સુધી સાફ કર્યું હતું. દિવસનું કોઈ કારીગર નહોતું તો રાતે આવ્યું હતું એટલે. ને હવે અત્યારે આ દરવાજો ફિટિંગ કામ ચાલુ કરવાનું છે. તો ઘરે છીએ તો આ કામ થઈ જાય. ખોદવું પડશે ને,
શેડા છે ખુલ્લા ધ્યાન રાખ.
આ બાજુ ખોદવાનું છે, એ બાજુ ખોદવાનું. ધ્યાન રાખજો, અહીંયા પિન ખુલ્લી છે.
બાલે બાલે તું મારા દીકરા ઓલા ઘરમાં વયો જાતો.
તો આ બાજુ આવતો.
હાલ
સર્વિસ ક્રેક નથી કરી નાખી.
બાલા, મારા દીકરા સમજો, કઈક સમજો.
તો આ દરવાજાનું ફિટિંગ બાકી છે. આ સીલ રાખેલા છે, માર્બલના સીલ. તો એટલા પડ્યા છે, એ બધા લગાડવાના જ છે. એટલે આ દરવાજામાં સીલ લગાડવાના છે.
તો નીચે ઢોરાય. ઉનાળો છે કે
વાલે આમ તું આમ રહેતો વાલે.
પાણી નાખવું ને ત્યારે. બાલી સિમેન્ટ ઉડે માથે.
દરવાજાનું ફિટિંગ થઈ ગયું છે. તો અડધો દરવાજો ફિટ થઈ ગયો છે, અડધો બાકી છે. એમાં શર્ટ મારવાનું ચાલુ છે.